જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે યુનિક રેસીપી લઈને આવ્યા છીએ. આપણે એક મોટી ચમચી દેશી ઘી આપણે ઘરનું નાખ્યું છે. આપણે એકદમ મેલ્ટ થવા દેવાનું છે. મારી બધી ટીપ ફોલો કરતા જાજો, તમને ખ્યાલ આવે કઈ રીતના શું બનાવે છે તે. હવે આપણે તેમાં ઘી મેલ્ટ થઈ ગયું છે, ગાજર ચોપ કરેલા છે તે નાખી દેશું. એકદમ સરસ આપણે શેકી લેવાના છે. એકદમ ધીમા ગેસે શેકવાના છે, ચોપ કરેલ છે. આપણે દેશી ગાજર આવે તે લીધો છે, લાલ આવે તે નહીં. દેશી ગાજરને એકદમ મસ્ત આ વસ્તુ આપણી બનશે. હું આગળ બતાવીશ કે આપણે શું બનાવ્યું છે, ત્યાં સુધી તમે જોતા રહેજો. ગાજર આપણે સોફ્ટ થાય ત્યાં સુધી શેકવાના છે ઘીમાં. મેં એક કપ ગાજર લીધું છે, આપણે ચોપ કરીને એક લીટર દૂધમાં એક કપ ગાજર લીધું છે. એટલે આપણે પરફેક્ટ મેજરમાં પ્રમાણે બનાવીશું તો એકદમ મસ્ત બનશે. આપણે સરસ સોફ્ટ થઈ ગયા છે ગાજર. હવે દૂધ આપણે નાખી દઈશું. દૂધ ફૂલ ફેટ લેવાનું છે. જો તમારી પાસે ફૂલ ફેટ ના હોય તો તમે આપણે ઘરમાં રહેલી મલાઈ પણ નાખી શકો છો. હવે તેમાં આપણે દૂધ નાખી દઈશું. અને એકદમ સરસ પાકવા દેવાનું છે. એ મસ્ત ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને આપણે સાઈડમાં હોય તે લેતું જવાનું છે. આપણે ફૂલ ફેટ છે એટલે તર વર્તી જશે, એટલે આપણે સાઈડમાં હોય તે બધું લેતા જશું ને આપણે દૂધ સાથે મિક્સ કરતા જશું. આ રીતના આપણે એકદમ સરસ ઘટ ચડવા દેવાની છે. આપણે સરસ ઘટ થવા માંડ્યું છે. આ રીતના ઘટ થાય એટલે આપણે ખાંડ નાખી દેશું. મેં સાકર લીધી છે. આપણે એક કપ ગાજર હતું તો આપણે એક કપ સાકર લીધી છે. તમે ખાંડ પણ નાખી શકો છો. ગળ્યું તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. મારા ઘરમાં થોડું ગળ્યું જોઈએ છે એટલે એક કપ ગાજર છે તો એક કપ આપણે સાકર નાખી છે. હવે ફરી આપણે એકદમ સરસ પાકવા દેવાનું છે. સરસ ધૂપકી પડવા માંડી છે. હવે આપણે ત્રણથી ચાર ઇલાયચીનો પાવડર નાખી દઈશું. આપણે ફ્રેશ ખાંડીને નાખવાની છે એટલે એકદમ મસ્ત ફ્લેવર આવે આપણે ગાજરની.
હવે આપણે સૂકો મેવો ક્રશ કરીને નાખી દઈશું. કાજુ, બદામને પિસ્તા લીધા છે અમે, એ ચોપ કરીને નાખી દઈશું. સાત દાણા કાજુના, સાત બદામના, સાત આપણે સાત પિસ્તા લીધા છે. અત્યારે ગાજર પણ મસ્ત મળતા હોય છે શિયાળો હોવાથી, એટલે આપણે મસ્ત બનશે. હવે આને તમે શું કહો છો તે મેં મને કોમેન્ટ કરી જણાવજો. હવે એક મોટો ચમચી આપણે મલાઈ નાખી દઈશું. ફૂલ ફેટ છે છતાં આપણે મલાઈ નાખીશું તો એકદમ મસ્ત બનશે. આપણે ફરી તેને પાકવા દેશું. એ સરસ પાકી ગઈ છે. હજી આપણે ઘટ થશે. ખીર છે એટલે આપણે ઘટ હશે, થોડી થિકનેસ હશે તો આપણે ખીર મસ્ત લાગશે. એકદમ સરસ આપણે થઈ ગઈ છે. હજી ઠંડી થશે તો થિકનેસ વધી જશે. એટલે આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શિયાળો છે તો આપણે ગરમ ગરમ કંઈ ખાવાનું મન થયું હોય તો આ રીતના બનાવીશું તો આપણે ગરમ ગરમ ખાવાની મજા પડી જાય છે. એટલે આપણે આ રીતના બનાવીશું ને જો ઠંડી ખાવી હોય તો આપણે ફ્રીજમાં મૂકી શકીએ છીએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે એક સર્વિંગ બાઉલ લઈ લીધું છે. આપણે હવે એકદમ ઘાટી અને મલાઈદાર ખીર તૈયાર થઈ ગઈ છે. હવે કાજુ બદામ પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું. હવે આપણે સર્વ કરીશું. એકદમ ઘાટી અને મલાઈદાર આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.